સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ સૌ આ જે બનાવ બહેનો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ સૌ પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી પ્રાંત શ્રી આ બધા હુકમ કરેલા છે આ શ્રીનો હુકમ છે હકીકત આ બસો બાણું બારોનું આ બાજુ હલાણ નથી પછી આ મામલતદાર શ્રીનો હુકમ છે એને એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ પોલીસ બાજુ છે અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વિરોધ કરી અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા છે અમે પંચાયતમાં ગામના મતોથી ગોતાયેલા છે અમારે કાંઈ લેવા દેવા નથી પણ એ અવારનવાર એમ જે છે ભાજપ ભાજપના ગુંડા હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવા જ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે ત્યાર છે આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે

હવે તારા તેવડો તો તારા બાપ લેતો હોય આ બેલા બે પડ્યા છે હવે તું આવે